હેલો મિત્રો, આવી ગયો છે Apdo Haso. આજે મસ્ત ભૂખ લાગી હતી કડકડતી, મસ્ત વસ્તુ ખાવા જઈએ, તમને બતાવીએ. અત્યારે શિયાળાની સ્પેશિયલ વસ્તુ હ, બન્યા રહો બ્લોકમાં, બતાવીએ ખાતી વખતે તમને. તો મિત્રો આવીએ આપણે ભરથુ ખાવા, મસ્ત બતાવીએ તમને. જોવા આપણું ભરથુ મસ્ત રેડી થઈ ગયું છે એકદમ. હા, સુગંધ કોઈ આવે છે. અને મસ્ત ગરમા ગરમ રોટલા બાજરીના.
બાજરી કા રોટલા ને
આ હા હા, કોઈ મજા આવશે ખાવાની. ખાઈએ ત્યાં તમે બતાવીએ, તમને ખવડાવીએ. અરે આમાં બે બંકા, અરે આમાં પાડો. તુપાભાઈ, ભરથુ ખાવાનું હે? ખાતા ખાતા ભરથુ ખાવાનું ને તારક મહેતા જોવાનું. હજુ તારક મહેતા આવ્યું નહીં. ખાવાનું આવી ગયું છે, તમે બતાવું. જોવા, બાજરીનો રોટલો, ભરથુ, ડુંગળી, ગોળ, છાશ, પાપડ, મસ્ત ખાવાનું. આજે સલમાન ખાનનો બર્થડે છે તો પિક્ચર ચાલુ હોય, એક થા ટાઈગર, એ જોઈએ આપણે. ચલો ખાઈએ આપણે, તમને ખવડાવીએ. હા હા, એકદમ મસ્ત. શાક તો મસ્ત ખાઈ લીધું આપણે. પાપડ, છાશ, રોટલો બોટલો ખાધા પછી તમે ગળ્યું નાખો તો એની મજા ના આવે. એટલે આપણા જોડે સોન પાપડી, જેને આપણે ગુજરાતીમાં કહીએ સુત્તર ફેણી, બહુ મજા આવે ખાવાની. તમારે ખવડાવીએ ને આપણે ખાઈએ. હા, ગળ્યું ખાધા પછી ખો એટલે બહુ મજા આવે. આવી ગયા હતા અમદાવાદ, આપણે કોમ હતું, રિવરફ્રન્ટ ઉપર આવીએ, તમે રિવરફ્રન્ટ બતાવીએ. સાંજના સમયે રિવરફ્રન્ટ ઉપર પબ્લિક તો જુઓ તમે કેટલી બધી છે. આજે પાછો શનિવાર છે, વીકેન્ડ. મને આનો બ્લોકમાં બતાવીએ આગળ તમને. આપણે લાલ દરવાજા પહોંચી ગયા હતા. તમે સાંજના સમયે જુઓ છો ચકલી, કેટલી બધી ચકલીઓ ઉડે છે, જે નજારો જોવા લાયક છે. વચ્ચે પતંગ બી આવી ગઈ, જુઓ ખાલી કેટલી બધી ચકલીઓ છે. અલગ અલગ દ્રશ્યો થાય છે, ચકલીઓ આમથી આમ જાય ને તો.
Use the left two lanes to turn slightly left after Central Bank of India, Lal Darwaza, Ahmedabad branch toward Mirzapur Road, then use any lane to turn left onto Mirzapur Road.
જો જો ખાલી જો કેટલી બધી છે. આ સીધી સૈયદની જાળી આવી, અમદાવાદની famous. તો ગાઈઝ, ઘેર ખાઈને આવીએ હવે બહાર. હવે આપણે કૂતરાને ખવડાવવાની. ભૂરી બતાવો તમને, ભૂરી આપણી ને એની ભૂરી. એ ભૂરી, હેઠ ખાવાનું ખાઈ લે ફટોફટ. સરસ સરસ સરસ. ના અરે બો લાલ્યો, લાલુબા ખાવાનું હે? એ લાલુબા, ખાવાનું હે ને? અમારે લાલુબાને ખવડાવીએ. હજો મારા લાલુબા રોજ ખવાય છે. મસ્ત મસ્ત ભૂખ લાગે ઠંડીની કડકડતી. મસ્ત ગરમા ગરમ ઢોકળા ખાવા આવી ગઈ અમે.
શું કહો?
બોર માર ભાઈબંધ મેઘલ,
નીચે બેઠો તો હું તો.
અમાર કેયુરભાઈ, અને મસ્ત ગરમા ગરમ ઢોકળો છે.
હા, તો હું ઘર ચાર દિવસ આવું.
ખાઓ ખાઓ મસ્ત. ફરીથી મસ્ત ગરમા ગરમ હાંડવો, ચટણી. મેઘલભાઈ, ખાવાનું ને?
ભૂખ લાગી યાર.
કેયુરભાઈ, મસ્ત નાસ્તો બાસ્તો કરી લીધો આપણે. હવે જઈએ છીએ ઘેર. જતા હતા એટલે આમ એક બેનની ગાડી બંધ થઈ ગઈ હતી, તો આપણે એમને ચાલુ કરી આપી. એમને બી ઘેર મોકલ્યા, આપણે બી ઘેર જઈએ છીએ. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. હવે મળીએ આવતા બ્લોગમાં. આપણી ચેનલ આપણા હસાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. રાધે રાધે.